પાકિસ્તાનના દક્ષિણ પશ્ચિમમાં આવેલા બલુચિસ્તાનની સરહદ બે દેશો ઈરાન અને અફઘાનિસ્તાન સાથે જોડાયેલી છે. પાકિસ્તાનમાં કુલ ચાર પ્રાંત છે: પંજાબ, ખૈબર પખ્તુનવા, સિંધ અને બલુચિસ્તાન.
ક્ષેત્રફળની દ્રષ્ટિએ બલુચિસ્તાન સૌથી મોટું છે, પરંતુ વસ્તી માત્ર એક કરોડ ઓગણપચાસ લાખની જ છે, જે પાકિસ્તાનની કુલ વસ્તીનો ફક્ત પાંચ ટકા હિસ્સો છે. તેમ છતાં પાકિસ્તાનની કુલ ભૂમિમાંથી ચુમ્માલીસ ટકા ભાગ બલુચિસ્તાન છે.
જે વિસ્તારમાં તાજેતરમાં ટ્રેન હાઇજેક થઈ હતી તે પાકિસ્તાન માટે ખૂબ જ સંવેદનશીલ છે.
કારણ કે દક્ષિણ તરફ અરબી સમુદ્ર આવેલો છે, જે સમુદ્ર વેપાર માટે મહત્વપૂર્ણ છે. અહીં આવેલું ગ્વાદર પોર્ટ પણ વ્યૂહાત્મક રીતે અતિમહત્વપૂર્ણ છે, જે પાકિસ્તાને ચીનને લીઝ પર આપ્યું છે.
આ પોર્ટ ચીન પાકિસ્તાન આર્થિક કોરિડોરનો ભાગ છે. પાકિસ્તાન સરકારે બલુચિસ્તાનમાં ચીનને ખનિજ સંસાધનોના ખનન માટે ખુલ્લી છૂટ આપવામાં આવી છે.
અહીં તાંબુ, કોલસો, સોનું અને યુરેનિયમ જેવા મૂલ્યવાન ખનિજોના મોટા ભંડાર છે. માટે પાકિસ્તાનના કુલ કુદરતી સંસાધનોમાં બલુચિસ્તાનનો વીસ ટકા હિસ્સો છે. બલુચિસ્તાનમાં ત્રણ મુખ્ય નેવી બેઝ પણ છે. તે ઉપરાંત પાકિસ્તાને અહીં ચગાઈમાં કરેલા પરમાણુ પરીક્ષણ બાદ પોતાને પરમાણુ શક્તિ ધરાવતું દેશ ઘોષિત કર્યો. આઝાદી પહેલા બલુચિસ્તાન ચાર અલગ અલગ રિયાસતોમાં વહેંચાયેલું હતું: કલાત, ખારાન, લસબેલા અને મકરાન.
તે સમયમાં કલાત સૌથી શક્તિશાળી રાજ્ય હતું. ઓગણીસો સુડતાલીસમાં ભારત અને પાકિસ્તાનના વિભાજન સમયે કલાતના રાજા મીર અહમદ ખાને સ્વતંત્ર રહેવાની ઈચ્છા વ્યક્ત કરી. શરૂઆતમાં મોહમ્મદ અલી જિનાહે પણ કલાતની આઝાદીની સમર્થન કર્યું અને નક્કી કરાયું કે કલાત એક સ્વતંત્ર દેશ રહેશે, ખારાન તથા લસબેલાને તેની સાથે જોડી દેવામાં આવશે.
પરંતુ વિભાજનના દિવસે કલાતે પોતાની આઝાદી જાહેર કરી અને રાજાએ જણાવ્યું કે તેઓ પાકિસ્તાન સાથે મિત્રતા રાખશે, પરંતુ થોડા જ વખતમાં પાકિસ્તાન સાથે તેમનો તણાવ વધવા લાગ્યો અને પરિસ્થિતિ બદલાઈ ગઈ. સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસમાં બ્રિટને જણાવ્યું કે કલાત એક સ્વતંત્ર રાષ્ટ્ર તરીકેના દાયિત્વને ઉપાડવા માટે સક્ષમ નથી અને ત્યારબાદ મીર અહેમદ ખાને ઘણા હાથપગ માર્યા, પણ તેમને સફળતા મળી નહીં.
સત્તાવીસ માર્ચ ઓગણીસો અડતાલીસ, આ તારીખે એક મહત્વપૂર્ણ ઘટનાએ સમગ્ર બલુચિસ્તાનનો ભવિષ્ય બદલી નાખ્યું.
ઓલ ઇન્ડિયા રેડિયો પર સત્તાવીસ માર્ચે એક મહત્વપૂર્ણ સમાચાર પ્રસિદ્ધ થયા, જેમાં ભારતના તત્કાલીન કેન્દ્રીય સચિવ વીપી મેનન દ્વારા આપવામાં આવેલી પત્રકાર પરિષદનો ઉલ્લેખ હતો. તેમાં જણાવ્યું હતું કે કલાતના રાજા ભારત સાથે વિલય ઈચ્છે છે, પણ ભારત આ બાબતે કોઈ પગલું ભરવા માંગતું નથી.
આ સમાચાર પ્રસિદ્ધ થયા બાદ રાજકીય હલચલ શરૂ થઈ. પંડિત જવાહરલાલ નહેરુ અને સરદાર પટેલે આ વાતને ખોટી જાહેર કરી, પણ ત્યાં સુધીમાં ખૂબ મોડું થઈ ચૂક્યું હતું. પાકિસ્તાનના ગવર્નર જનરલ મોહમ્મદ અલી જિન્નાએ ગભરાઈને તરત જ પાકિસ્તાની સેનાને કલાત પર આક્રમણ કરવા આદેશ આપ્યો.
અઠ્ઠાવીસ માર્ચ ઓગણીસો અડતાલીસના રોજ મીર અહમદ ખાનની ધરપકડ કરી તેમને કરાચી લઈ જવામાં આવ્યા, જ્યાં તેમને દબાણ હેઠળ પાકિસ્તાન સાથેના વિલયના દસ્તાવેજ પર હસ્તાક્ષર કરવા મજબૂર કરાયા.
આ રીતે બલુચિસ્તાનને પાકિસ્તાનમાં બળજબરીથી સમાવી લેવામાં આવ્યું. બલુચ નાગરિકોએ આ જબરદસ્તી ક્યારેય સ્વીકારી નહોતી. સમયાંતરે તેઓએ વિરોધ અને વિદ્રોહનો માર્ગ અપનાવ્યો.
ઓગણીસો અઠ્ઠાવન, ઓગણીસો બાસઠ, ઓગણીસો તોતેરમાં બ્લુચિસ્તાનના નાગરિકોએ પાકિસ્તાનની સામે વિદ્રોહ કર્યો, પણ દરેક વખતે પાકિસ્તાની સેના દ્વારા બ્લુચિસ્તાનમાં ભીષણ દમન કરાયું. બે હજાર પાંચમાં બલુચિસ્તાનમાં એક મોટો વિદ્રોહ થયો. એ વર્ષે નવાબ અકબર ખાન બુગટી, જેમણે ઓગણીસો પચાસના દાયકામાં રક્ષામંત્રી તરીકે અને ઓગણીસો નેવું દરમિયાન બલુચિસ્તાનના મુખ્યમંત્રી તરીકે સેવાઓ આપી હતી, તેમણે હથિયાર ઉઠાવ્યા.
અકબર બુગટીની માંગ હતી કે બલુચિસ્તાનના પ્રાકૃતિક સંસાધનો પર બલુચ જનતાને પૂરતો હક આપવામાં આવે, પરંતુ બે હજાર છમાં તેમની હત્યા કરી નાખવામાં આવી. આ હત્યા પાછળ પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ અને પાકિસ્તાની સૈન્યના હુકમરાનો પર શંકા ગઈ. આ ઘટના પછી બલુચિસ્તાનમાં સ્વતંત્રતા માટે લડત વધુ તેજ બની. આ આંદોલનનું નેતૃત્વ કેટલાક સંગઠનોએ કર્યું, જેમાંના મુખ્ય નામો છે લશ્કરે બલુચિસ્તાન, બલુચ લિબરેશન ફ્રન્ટ, બલુચ રાજી અજોઈ સંઘર.
આ સંગઠનો બલુચિસ્તાનની સ્વતંત્રતા માટે સંઘર્ષ કરી રહ્યા છે અને આજે પણ આ લડત ચાલુ છે.